નમસ્કાર, હું મારું નામ ઉમેશભાઈ જયરામભાઈ ગિરનારી છે. અમે ગિરનારી ગ્રુપ મિત્ર મંડળ ચલાવીએ છીએ અને છેલ્લા એકવીસ વર્ષ થયા આ ગણપતિ મહોત્સવનું આયોજન કરીએ છીએ. આજે વખતે ગણપતિ મહોત્સવની અંદર કલકત્તાથી કારીગર બોલાવી અને એકતાલીસ દિવસની જહેમત બાદ આ મૂર્તિ અમે કમ્પ્લીટ કરેલી છે, તૈયાર કરેલી છે. અને સાથે સાથે મિશન સિંદૂર, પહેલગામ એટેક અને લોકલ ફોર વોકલનું જે આ ઝાંખી તમે જોઈ રહ્યા છો એ ઝાંખી અમે લોકોએ ગોઠવી છે. અને આ દેશ એક ભક્તિ છે અને દેશની અંદર જે કાંઈ વસ્તુ થઈ રહી છે એ લોકોને બતાવી બતાવવા માગવા માગીએ છીએ. અને સાથે સાથે જે કંઈ વસ્તુ બની છે એની એક હાઇલાઇટ અમે અહીંયા મૂકેલી છે અને લોકોને દર્શનાર્થ માટે મૂકેલી છે. અને રોજે રોજ અમે અલગ અલગ પ્રકારની પૂજા અર્ચના કરાવી છીએ, સાથે સાથે અલગ અલગ એક્ટિવિટી પણ કરી છે, જેમ કે સર્વ રોગ નિદાન કેમ્પ છે એ ચલાવી છે અને સર્વ જ્ઞાતિઓને બધાને આમંત્રણ આપી છે. દરેક દરેક વર્ગને આમંત્રણ આપી રોજ રાતને અમે પૂજા કરાવી છીએ અને રોજ રાતે સાડા આઠ વાગે મહાઆરતીનું આયોજન કરીએ છીએ. અને દેશભક્તિની જે આ ઝાંખી છે એનું અલગ અલગ પ્રકારથી અમે લોકોને સમજાવીએ છીએ કે ભાઈ આની ને આ રીતે આ બધી વસ્તુ બની છે. સાથે સાથે રાજ્ય સરકારે આ પ્રતિયોગી યોજના બહાર પાડેલી છે અને આ પ્રતિયોગિતામાં અમે ભાગ લીધેલો છે અને અમે સરકારનો અને રાજ્ય સરકારનો અને ગુજરાત સરકારના તમે બધા લોકોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અમને આ વસ્તુ બનાવવા માટે પ્રેરણા આપી અને અમને લાભ આપ્યો.